નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણીસ નવેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, સાડા આઠસો ગુણી આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચલો જાણી લઈએ હરાજીમાં જીરાના આજના બજાર ભાવ.
મારા મારા એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, પચાસ, પચાસ, સાઠ, પાંસઠ, પંચોતેર, બાણું, બાણું, છેતાલીસ, બાણું,
ચાર હજાર છસો ને બાણું રૂપિયા સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી.
કિલો જઈ ગયો.
બહુ બુદ્ધિ ન મારવાની.
બાવન, પચાસ, સાઠ, પાંસઠ, બોતેર, બોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, બાણું, ત્રાણું, અઠ્ઠાણું, નવ્વાણું, છેતાલીસ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, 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 પંદર, વીસ, પચીસ, ત્રીસ, બત્રીસ, પચીસ, બત્રીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા લખો.
બીજા હવે નાખો.
મીરા શું છે? હરેશભાઈ સોમાભાઈ.
ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
છેતાલીસ, છેતાલીસ, વીસ, છેતાલીસ, વીસ, એકવીસ, પચીસ, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, પચાસ, બાવન, ત્રેપન, અઠ્ઠાવન, છપ્પન, છપ્પન, છેતાલીસ, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસાઠ, છેતાલીસ, એકસાઠ, છેતાલીસ, એકસાઠ રૂપિયા.
એટલે બે કેમ નીકળે?
પિસ્તાળીસ રૂપિયા ભાઈ, પિસ્તાળીસ.
ચાર હજાર છસો ને એકસાઠ રૂપિયા સુપરમાલ.
ચાર હજાર. હે પાંચ પંદર હજાર પંદર આઠ બાર નવ આઠ નવ એકતાલીસ બાવન પંદર હજાર બેતાલીસ બાવન પંદર બેતાલીસ દસ બેતાલીસ દસ અગિયાર અગિયાર બેતાલીસ અગિયાર.
ચાર હજાર બસો ને અગિયાર રૂપિયા નબળો માલ પાલો.
હરદો આ મોટા ફાક આવી પચાસ પંદર પંદર પંચોતેર એંસી બાર બાર અઠાવન નવ્વાણું છેતાલીસ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ છેતાલીસ પાંત્રીસ
તેતાલીસો ને પાંત્રીસ રૂપિયા મંગળા લખી દો.
નંબર
ચાર હજાર છસો ને પાંત્રીસ રૂપિયા સુપરમાલ, મુસળી વાળો માલ.
તમારે રાવવાની લેવા ખોટો એક નંબર માલ. પિસ્તાળીસ પચાસ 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 સાઠ પંચોતેર પંચોતેર એંસી બાણું સોળ અઠાણું નવ્વાણું છેતાલીસ એક બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ છત્રીસ ચોત્રીસ છેતાલીસ ચોત્રીસ લખો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન બાવન ભાણા
ઉપર આવશે ભાણભાઈ, એમાં તમને જવાબદારી વાળું. ભાણભાઈ, માલ આવશે એક ધારો, તમને જવાબદારી વાળું પછી.
બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ રવિ
ચાર હજાર છસો ને ત્રેસઠ રૂપિયા સુપરમાલ. jasdan માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, ચાર હજાર એકસો રૂપિયાથી લઈને ચાર હજાર છસો ને નેવું રૂપિયા સુધી.